વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા સામાજિક વનીકરણ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક પેડ માકે નામ અંતર્ગત છોતેરમો વન મહોત્સવ યોજવામાં આવ્યો આ વર્ષે માની મમતાનું સાચું સરનામું થીમ વન મહોત્સવ યોજાવ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેર કક્ષાનો વન મહોત્સવ સમારંભ સમારોહ પંડિત દીનદયાલ નગર ગુરુ ખાતે યોજાવ આ મહોત્સવ માની મમતાનું સાચું સરનામું થીમ ઉપર યોજાવ આ સંગે સાંસદ ડોક્ટર માંગ જોશી વિધાનસભાના મુખ્ય દંડક કૃષ્ણ શુક્લ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ નાયબ વન સંરક્ષક મહેન્દ્રસિંહ આર રાઠવા ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવોને ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોનું તુલસીના છોડા પીને સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ વન વિભાગમાં સારી એવી કામગીરી કરનારાઓનું પણ સન્માનિત કરવામાં આવ્યા અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ પાંજરાપોળ ખાતે એક પેઢ માર્કેટ નામ અંતર્ગત વૃક્ષારોપણ કર્યું